મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ દહિસરા ગામ પર. દહિસરા ગામ ભુજથી આગળ છે. ભુજથી આગળ લગભગ હશે પંદર વીસ કિલોમીટરની આસપાસ. ત્યાં આપણે પડધી પથ્થર જે આવે છે એની તપાસ કરવા જઈ રહ્યા છીએ. તો આજનો વિડીયો થોડો ચેલેન્જ ચેલેન્જિંગ છે, કેમ કે આપણને ખબર નથી ક્યાં પડદી મળે છે, કઈ જગ્યાએ મળે છે, લોકેશન ખબર નથી. સીધું ગામ જ ખબર છે કે દહિસરામાં મળે છે. તો આમાં તપાસ કરવી પડશે કે ક્યાં મળે છે, કેવી પડદી છે, શું ભાવ શું ભાવે મળે છે, આપણને પોસાશે કે નહીં પોસાશે, કેવી પડદી છે, મજબૂત છે કે ભૂખરી પથ્થર છે. તો આપણે જોઈએ, રૂબરૂ જઈએ તો જ ખબર પડશે. તો આજનો વિડીયો થોડો ચેલેન્જિંગ રહેશે, કેમ કે મને પણ ખબર નથી કે ક્યાં મળે છે પડદી, નથી કોઈના કોન્ટેક્ટ નંબર. સીધું ગામમાં જઈને જ તપાસ કરવાની છે. તો જેટલા બની શકે એટલા વિડીયો હું આમાં માહિતી નાખીશ, બની શકે એટલા વિડીયો ઉતારવાની કોશિશ કરીશ અને માહિતી મેળવીશું કે પડદી ત્યાંની કેવી છે. લોકો તો વાપરે છે ઘણા બધા, પણ ક્યારેક ક્યારેક શું છે, એ લોકો ભૂકરિયા પથ્થર મોકલાવી દે છે, એ બિલકુલ ખરાબ હોય છે. તો રૂબરૂ જોઈ આવીએ તો ખ્યાલ આવે. તો આજે રૂબરૂ જવાની કોશિશ કરીએ અને રૂબરૂ જોઈએ બધું. તો બન્યા રહેજો વિડીયોમાં છેલ્લે સુધી, બધી માહિતી એ ટુ ઝેડ હું તમને આપી દઈશ. ધન્યવાદ. આપણે ભુજવાળા હાઈવે ઉપર ચડી ગયા છીએ. હવે સીધો ભુજ આવી જાય તેના પછી દહિસરા, ત્યાં આપણું ડેસ્ટિનેશન છે, ત્યાં બધી માહિતી મળશે. તો લગભગ કલાક દોઢ કલાક દોઢ કલાકથી ઉપરનો રસ્તો છે ત્યાં પહોંચવા માટે, બે કલાક પણ થઈ જાય. તો જ્યાં જ્યાં તમને સારા વ્યૂ લાગશે મને તેવા વ્યૂ તમને બતાવતો રહીશ વિડીયોમાં આગળ. બન્યા રહેજો વિડીયોમાં.
પથ્થરની લોકોને ક્યારેક ને ક્યારેક જરૂર પડતી હોય છે બાંધકામમાં, મકાન બનાવવામાં, કાંઈ રૂમ બનાવવો છે, ગોડાઉન બનાવવો છે. તો કચ્છના જે ખાણ છે એના વિડીયો બહુ યુટ્યુબમાં ઓછા જોવા મળે છે. તો આપણે એવી કચ્છની ખાણની મુલાકાત લેશું અને ત્યાંથી આપણે જાણશું રિયાલિટી શું છે, શું ભાવમાં એ લોકો ત્યાંથી આપે છે અને આપણને ગાડીઓવાળા શું ભાવે પહોંચાડે છે, શું ડિફરન્ટ હોય છે, શું આપણી એમાં બચત થઈ શકે એમ છે. આપણે રૂબરૂ જઈએ તો જ એ વસ્તુની ખબર પડશે. તો મિત્રો, વિડીયોને આખો જોજો, છેલ્લે સુધી જોશો તો બધી માહિતી મળી જશે.
આપણે ભુજ અને મિરજાપર ટપી ગયા છીએ. હવે અહીંથી દહિસરા ઓગણીસ કિલોમીટર જેવું છે, એટલે હમણાં જ હવે થોડીક વારમાં વધી વધીને અડધી કલાકમાં આપણે દહિસરા પહોંચી જશું. ત્યાં મળતી હોય.
મિત્રો, દહિસરામાં મેં આવીને અહીં પાંચેક ખાણની મુલાકાત લીધી, જેમાં મને શરૂઆતમાં બે ખાણ તો એકદમ બંધ હાલતમાં મળી, કેમ કે એકનું તો કામ ચાલુ થવાનું હતું એટલે એને તો ટાઈમ લાગે એમ હતો, અને બીજી ને ત્યાં વરસાદનું પાણી ભરેલું હતું અને ઉપરનો થડ હતો, એના માટે કાચો થડ હતો, કાચો પાણો હતો, એટલે ત્યાં પણ લેવાય એમ હ નહોતું. થોડા આગળ ચાલતા આ ત્રીજી ખાણે હું આવ્યો છું, ત્યાં પણ મને મિક્સમાં પથ્થર જોવા મળ્યા. એક એ વન પથ્થર હોય છે અને એક સેકન્ડ પથ્થર હોય છે. એ વન તમે આ જોઈ રહ્યા છો, આ એ વન પથ્થર છે, એકદમ ટોપ અને ફિનિશિંગવાળો. અને અમુક જે પથ્થરોના ખૂણા તૂટી ગયેલા હોય છે એ સેકન્ડ પથ્થર બનાય છે. તો મિત્રો, આ પથ્થરના ભાવ મને એ લોકોએ ત્રેવીસ રૂપિયા કીધા અને જે સેકન્ડના હોય છે એના મને અઢારથી ચાલુ થાય છે એ પ્રમાણે કીધા. અને મેં જોયું તો સેકન્ડ અને જે ટોપનો છે એ વન, એમાં કાંઈ ઝાઝો ફરક નથી, માત્ર ખૂણા ભાંગી ગયા હોય છે અને થોડોક નબળો પણ હોય છે સેકન્ડ પથ્થર. તો એ પ્રમાણે તમે ચોઈસ કરી શકો છો, એમાં એ લોકોની રોયલ્ટી આવી જાય. આમ તો દહિસરાના પથ્થર વધારે પડતા તો ગાડીવાળા પોતે જ સપ્લાય કરે છે, જે ખાણનો ઓનર હોય છે એ સપ્લાય મોટાભાગે નથી કરતો, ગાડીવાળા થ્રુ જ માલ પહોંચે છે, કેમ કે એમની પાસે મજૂરો હોય છે અને એ જ મજૂરોથી ભરી ભરી અને સપ્લાય કરે છે સપ્લાય કરે છે. અને અહીંનું મેં પાણી પણ ચાખ્યું તો મિત્રો, પાણી પણ મીઠું હતું, મતલબ આ પથ્થર ખારો નથી, છે પાણીનો એકદમ મીઠો પથ્થર. તો ખાર ચડવાના કે એ કોઈ ચાન્સ રહેતા નથી, પથ્થર મીઠો છે. આમાં અઢારથી ત્રેવીસની વચ્ચે તમને રેટ જોવા મળી જશે. આ લોકો પહોંચાડવાનો રેટ તો પિસ્તાલીસ અડતાલીસ સુધીનો કહે છે, પણ મેં અહીં કીધું કે હું અહીં લઈ જાઉં તો મને શું રેટમાં પડે, તો એ લોકોએ કીધું કે જેવો જેવો પથ્થર અઢારથી ત્રેવીસની વચ્ચે તમને રેટમાં પડશે. સારો પથ્થર ટોપમાં ટોપ હોય એ ત્રેવીસ રૂપિયામાં તમને પડશે.
અને સેકન્ડ પથ્થર હોય છે એ અઢારથી ચાલુ થઈ જાય, જેવો જેવો પથ્થર. અહીં મેં થોડા ફોટો પણ ક્લિક કર્યા છે, એ તમને હું બતાવી દઉં. તમે જોઈ શકો છો, થોડાક માટીવાળા તમને પથ્થરો દેખાશે, કેમ કે આને વાપરતા પહેલાં પાણીથી એકદમ ધોવા પડે, કેમ કે ખાણમાં જ્યારે કટિંગ થાય ત્યારે ખાણની ચીકણી માટી એના ઉપર ચોંટી જાય છે, એટલે તમને ત્યાં દેખાવામાં ખરાબ લાગતા હશે, પણ ખરેખર આને ધોઈએ તો એકદમ સારા ફિનિશિંગવાળા દેખાય છે. અને આ ધોઈને જ વાપરવા પડે, નહીં તો સિમેન્ટ ચોંટતો નથી આને. મિત્રો, અહીંના પથ્થરનો માપ હોય છે નવ સાત ચૌદ, નવ પહોળાઈ, સાત ઊંચાઈ અને ચૌદ લંબાઈ. તો મિત્રો, આ પથ્થર તમને કેવા લાગ્યા કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો. મિત્રો, પથ્થરની ખાણ ફરતા ફરતા આપણને ત્રણથી ચાર વાગી ગયા, તો હવે વિચાર્યું કે ક્યાંય જમવા જઈએ એના કરતાં હવે નાસ્તો જ કાંઈક કરી લઈએ. તો આપણે દહિસરા ગામના બસ સ્ટેશને એક સારા એવા દાબેલીવાળા અને કડકવાળા હતા, એમની પાસે દાબેલી અને કડક ખાધી. તો જોઈ શકો છો તમે મિત્રો, કડક ખૂબ જ સારી બનાવી હતી, દાબેલી પણ સારી હતી, તો ખૂબ જ મજા આવી ખાઈને.